હેલો મિત્રો, આજે મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ત્રણ ભાગ ત્રણ અને વિષય પર્યાવરણ, એકમ છે પંદર, માટીની મજા, પેજ નંબર બાવીસથી પચીસ. આજે આજે આપણે સ્વ સ્વાધ્યાયન પોથી સોલ્યુશન જોઈશું. એક, પાઠ્યપુસ્તકમાં પાના નંબર નવ્વાણું પર આપેલા ચિત્ર પરથી નીચેના પ્રશ્નોના જવાબ લખો. એક, ચિત્રમાં કેટલી વ્યક્તિ જોવા મળે છે? તો ચિત્રમાં બે વ્યક્તિ જોવા મળે છે. બે, ચિત્રમાં ડાબી બાજુ જોવા મળતી મળતા ગોળા શાના છે? તો ચિત્રમાં ડાબી બાજુ માટીના ગોળા છે. ત્રણ, ચિત્રમાં સ્ત્રી સ્ત્રી શું કરી રહી છે? તો ચિત્રમાં સ્ત્રી માટલા પર રંગ રોગાન કરી રહી છે. ચાર, પુરુષ ઘડાને આકાર આપવા માટે શું કરી રહ્યો છે? તો પુરુષ માટીને ચાકડા પર મૂકો મૂકી ચાકડો ફેરવી આકાર આપે છે. પાંચ, ચિત્રમાં માટલા જેના પર બનાવાય છે તે સાધનનું નામ શું છે? તો ચાકડો. હવે આપણે પ્રશ્ન બે જોઈશું. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એક, કુંભાર ચાકડા ઉપર માટીના વાસણ બનાવે છે, તો આ ખરું વિધાન છે. બે, પહેલાંના સમયમાં લોકો ઘડા બનાવતા બનાવવા માટે પથ્થરનો ઉપયોગ કરતા હતા, તો આ ખોટું વાક્ય છે. ત્રણ, માટીના ઘડામાં પાણી ઠંડુ રહેતું નથી, આ ખોટું વાક્ય છે. ચાર, કુંભાર ઘડાને આકાર આપવા માટે બીબાનો ઉપયોગ કરે છે, આ ખોટું વાક્ય છે. પાંચ, ઈંટ માટીમાંથી બનાવવામાં આવે છે, આ ખરું વાક્ય છે. આગળ પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એક, તમારા ઘરે કે શાળામાં માટીમાંથી બનેલી વસ્તુઓની યાદી બનાવો. તો અમારા ઘર ઘરમાં કુંડા, માટલું, કલાડું, ઘડો, કટોરો, પક્ષીઓને પાણી પીવાની ડોલ વગેરે માટીમાંથી બનેલી વસ્તુઓ છે. બે, ઘડાના ઉપયોગો કયા કયા છે? તો ઘડાના ઉપયોગો પાણી ભરવા માટે, છાશ ભરવા માટે, રસોઈ બનાવવા માટે, પાણી ગરમ કરવા માટે વગેરે જગ્યાએ ઉપયોગ થાય છે. ત્રણ, માટીના ઘડામાં રાખેલા પાણી અને તાંબાના બેડામાં રાખેલ પાણી વચ્ચે કયો ફરક જોવા મળે છે? તો માટીના ઘડાનું પાણી તાંબાના બેડા કરતાં વધારે ઠંડુ થાય છે. ઘડાને આગમાં કે ભઠ્ઠીમાં શા માટે પકવવામાં આવે છે? તો માટીના ઘડાનું પાણી તાંબાના તાંબાના બેડા પકડવાથી ઘડો પાકો પકવવાથી ઘડો પાકો અને મજબૂત બની જાય છે.
પાંચ, માટીમાંથી કયા કયા વાસણો બનાવવામાં આવે છે? તો માટીમાંથી માટલું, ઘડો, કલાડી, કટોરો વગેરે બનાવવામાં આવે છે. છ, માટીનો ઘડો બનાવવા કઈ કઈ સામગ્રીની જરૂર પડે છે? તો માટી, પાણી, ચાકડો વગેરે. આગળ પ્રશ્ન ત્રણ, ઘડો બનાવવા માટેની પ્રક્રિયાનું પહેલું અને છેલ્લું સોપાન આપેલું છે. બાકીના સોપાનો ક્રમશઃ ખાલી જગ્યામાં લખો. તો એક, માટી ખોદવી. બે, માટીમાં પાણી ભેળવવું. ત્રણ, ઘડો બનાવવો. ચાર, ઘડાને તડકામાં સૂકવવા. પાંચ, ઘડાને આગમાં પકવવો. છ, ઘડાને રંગ કરી શણગારવો. હવે પ્રશ્ન પાંચ, નીચે આપેલા ચિત્ર પરથી પ્રશ્નનો જવાબ આપવો આપવાના છે. આ એક ચિત્ર આપેલું છે, તેમાં બે બહેનો છે, તે ઈંટો બનાવે છે. તો પ્રશ્ન છે એના પરથી ચિત્રમાં દેખાતી વ્યક્તિઓ શું કરી રહી છે? તો ચિત્રમાં દેખાતી વ્યક્તિઓ ઈંટો બનાવે છે. બે, ઈંટ કેવી રીતે બનાવવામાં આવે છે? તો ઈંટ ચીકણી માટી લઈ ચોક્કસ બીબામાં ઢાળી ઈંટો બનાવવામાં આવે છે. ત્રણ, ઈંટને મજબૂત કેવી રીતે બનાવાય છે? તો ઈંટને મજબૂત બનાવી ઈંટને બનાવી સૂકવી તેને ભઠ્ઠામાં પકવીને મજબૂત બનાવાય છે. હવે પ્રશ્ન છ, ઘડો બન્યા બાદ કુંભાર ઘડાને ચાકડા પરથી કેવી રીતે નીચે ઉતારે છે? તો ઘડો, એનો જવાબ છે, ઘડો બનાવ્યા બાદ કુંભાર દોરી અથવા તારથી ઘડાની નીચેની બાજુએ કાપી ઘડાને અલગ કરી ઘડાને ચાકડા પરથી નીચે ઉતારે છે. આગળ પ્રશ્ન સાત, ઘડો બનાવતી વખતે કુંભાર ચાકડો શા માટે ફેરવે છે? તો ઘડો બનાવતી વખતે કુંભાર ચાકડાને ફેરવવાથી ઘડાનો આકાર બધી જ બાજુ સરખો આવે છે અને ઘડો સારો બને છે. હવે અહીં પ્રશ્ન આઠ આપેલો છે કે નીચે આપેલા બોક્સમાં તમને મનગમતા આકારના માટીના પાત્રનું ચિત્ર દોરી તેમાં રંગ પૂરવાના છે. તો અહીં દરેક બાળકે પોતાની અનુરૂપ મનગમતા આકાર અને માટીના વાસણો અહીં દોરવાના છે અને તેમાં રંગ પૂરવાનો છે. તો મિત્રો, અહીં આપણો આ એકમ પૂરો થાય છે અને તમને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.